surat બેઠક બિનહરીફ જાહેર થયા પછી મતદાન કરવું કે નહીં તે અંગે ગેરસમજ ઊભી થવાનું કારણ આગળ ધરી સુરતના મજૂરા ચોર્યાસી લિંબાયત ઉધના વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ વિસ્તારો નવસારી લોકસભા મતક્ષેત્રમાં આવે છે, ત્યાં મતદાન નહીં કરવાની ફેલાયેલી ગેરસમજ દૂર કરવા ભાજપે ચૂંટણી પ્રચાર પૂર્ણ થવાની પૂર્વ સંધ્યાએ શહેરની એક ફાઇવ સ્ટાર હોટલમાં બે હજારથી વધુ સોસાયટીના પ્રમુખો સાથે ડિનર સાથે મીટિંગ યોજી હતી. સુરતમાં મતદારો પૂછી રહ્યા છે કે અમારે મત કરવાનું કે નહીં. surat સીટ ભાજપ બિનહરીફ જીતી જતા મતદારોમાં એવા મેસેજ કે આપણે હવે વોટિંગ કરવાનું નથી, જેને લઈ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલે બે હજારથી વધુ સોસાયટીના પ્રમુખોની ફાઇવ સ્ટાર હોટલમાં બોલાવી મીટિંગમાં કહ્યું હતું કે તમને બધાને આમંત્રિત કરવાનો આશય એટલો છે કે નવસારીમાં મતદાન ઓછું ન થાય. surat બેઠક બિનહરીફ થઈ છે, પણ નવસારીની ચૂંટણી હજુ બાકી છે. મતદાન અંગેની ગેરસમજ દૂર કરવા દરેક સોસાયટીમાં કોર્પોરેટરો અને કાર્યકરોને ફરી વખત મોકલ્યા છે.
મોદી સાહેબના નેતૃત્વમાં કોઈ પણ સિમ્પતિના વેવ વગર વિકાસના કામોના આધારે gujarat વિકાસનો મોડલ લઈને બે વાર મોદી સાહેબે સરકાર બનાવી છે. આ ત્રીજી સરકાર એ આ દેશના વિકાસનું મોડલ લઈને એ મોદી સાહેબ બનાવવા માંગે છે. મોદીની ગેરંટી એટલે ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. gujarat પ્રદેશના મેનિફેસ્ટો બનાવવાની કમિટીમાં હું વર્ષો સુધી સભ્ય હતો. દર વખતે અમે જ્યારે મેનિફેસ્ટો બનાવીએ ત્યારે પહેલો મુદ્દો લખતા હતા કે રામ જન્મભૂમિની જગ્યા ઉપર ભવ્ય રામ મંદિર બનાવીશું. અમને પણ મનમાં હતું કે ક્યારે થશે, થશે કે નહીં એવી શંકા પણ હતી. પણ મોદી સાહેબે ઓગણીસો ને એંસી થી દરેક સંકલ્પ પત્રમાં, દરેક ઇલેક્શનમાં જે ભારતીય જનતા પાર્ટીએ વચન આપ્યું હતું એ વચન કે રામ મંદિર વહી બનાવેંગે, એ બનાવીને સાબિત કર્યું કે ભારતીય જનતા પાર્ટી ખોટા વચનો આપતા નથી.
surat લોકસભા બેઠક બિનહરીફ જાહેર થતા લોકોમાં એવી ચર્ચા છે કે સી આર પાટીલે સૌથી વધુ મતોથી લીડથી જીતવા આ ખેલ પાડ્યો છે. સી આર પાટીલ સૌથી વધુ લીડથી જીતીને અમિત શાહની સાઇડ કોપી પીએમ મોદીની ગુડ બુકમાં રહેવા માંગે છે, જેને લઈને સુરતની બિનહરીફ સીટના તમામ કાર્યકર્તાઓને વધુમાં વધુ ટીંગ કરવા નવસારી લોકસભા ઉપર લગાવાય છે. ત્યારે અસહ્ય ગરમીમાં મતદાન ઘટે નહીં તે માટે ફાઇવ સ્ટાર હોટલમાં બે હજારથી વધુ સોસાયટીના પ્રમુખોને બોલાવી કરેલી મીટિંગમાં પાટીલે કહ્યું હતું કે તમારે બધાને તમારી સોસાયટીના તમામ સભ્યો, મિત્રો મતદાન કરે તેવી જવાબદારી પણ ભેગા મળીને તેવી લેવી જોઈએ. આ મીટિંગમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં થયેલા વિકાસ કાર્યો વિશે પણ જણાવ્યું હતું અને surat શહેરની વિકાસ ગાથા પણ વર્ણવી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.